Ahmedabad એસોસિયેશન ઈન્ટરનેશનલ એલાયન્સ ક્લબ સંસ્થા દ્વારા અમદાવાદ ડીસ્ટ્રીકટ તથા જોધપુર ડીસ્ટ્રીકટ ખાતે તાજેતરમાં અમદાવાદ શહેરના ગજ્જર હોલ લો ગાર્ડન ખાતે સ્થાપના કરવામાં આવી, જેમાં આંતરરાષ્ટ્રીય પ્રમુખ શ્રી બાલાચંદ્રન અને આંતરરાષ્ટ્રીય ખજાનચી શ્રી કે રાજેશ્વર રાવ તેમજ સમારોહમાં સમાજના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. સાથે આંતરરાષ્ટ્રીય પ્રમુખ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. Bharat Times News ચેનલના ઓનર ઘનશ્યામ પટેલને આંતરરાષ્ટ્રીય પ્રમુખ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
શું છે તેનો પરિચય?
અ, મારું નામ છે હેમલ મિલન શાહ અને આ પ્રોગ્રામની અંદર આજે અમારું Association of Alliance Club of ઇન્ટરનેશનલનું inauguration અને ઇન્સ્ટોલેશન પ્રોગ્રામની અહીંયા આજે અ, પ્રક્રિયા રાખેલી છે. ગજ્જર હોલ ખાતે, લો ગાર્ડનમાં ગજ્જર હોલ ખાતે પ્રક્રિયા રાખેલી છે. અમે આજે અમારા એલાયન્સ ક્લબના દરેક જે પદાધિકારીઓ છે એમને શપથવિધિ ગ્રહણ છે. આજે ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે અહીંયા આગળ મને એપોઇન્ટ કરી છે, રમેશ સર દ્વારા એપોઇન્ટ કરવામાં આવી છે. અ, ગિરીશભાઈને પીઆરઓ તરીકે એપોઇન્ટ કરવામાં આવ્યા છે અને આજે અમારા બધાની અહીંયા શપથવિધિ ગ્રહણનો કાર્યક્રમ છે. અમે ઈચ્છીએ છીએ કે સમાજની અંદર, એલાયન્સ ક્લબની અંદર લોકો અમારી સાથે વધુને વધુ જોડાય અને સમાજ સેવા તરફ અમે આગળ વધીએ. તમે અમને સપોર્ટ કરો, અમે આગળ વધીએ. ઘણી બધી એવી સંસ્થાઓ છે જે ઇન્ટરનેશનલી કામ કરતી હોય છે, પણ એમાંનો આ એક ક્લબ અમારો જે ઇન્ટરનેશનલ વર્કઆઉટ કરી રહ્યો છે, જેની પંદરસોથી ઉપર ઓફિસ ચાલુ છે ઇન્ટરનેશનલ જગ્યાએ અને અમદાવાદમાં અત્યારે સત્યાવીસ હજારથી વધારે મેમ્બર્સ છે અને અમે ઈચ્છીએ છીએ કે મેમ્બર્સ હવે આગળ પણ વધે. Thank you.
Club દ્વારા આજે કોને કોને ચીફ ગેસ્ટમાં તમે આમંત્રણ કર્યા છે?
એલાયન્સ ક્લબની અંદર આજે અમે ચીફ ગેસ્ટ તરીકે બીજેપીના પ્રવક્તા જે છે નિલેશભાઈ સોલંકી છે, પછી અ, વિવેકભાઈ શાહ છે જે ડ્રામા અને અ, ના- નાટકના પ્રોડ્યુસર છે, પછી અ, અહીંયાના કોર્પોરેટર છે હેમંતભાઈ, એમને ઇન્વાઇટ કર્યા છે.
હીરામણી સ્કૂલ.
હીરામણી સ્કૂલના સીઈઓ છે ભાગવત અમીન સર, એમને ઇન્વાઇટ કર્યા છે. ઘણી બધી નામચીન હસ્તીઓ છે જેને અમને અહીંયા અમે ઇન્વાઇટ કર્યા છે, એમને સન્માનિત કરવાના છે. અને
અલાયન્સ ક્લબને આગળ કઈ રીતે તમે લઈ જવા માંગો છો?
એલાયન્સ ક્લબની એક્ટિવિટીઝ અમે જોવા જઈએ તો છેલ્લા વીસેક વર્ષથી હું સમાજ સેવા કરી રહી છું, બટ અત્યારે ઇન્ટરનેશનલી જે વર્કઆઉટ મેં જોયું, એલાયન્સ ક્લબની પબ્લિસિટી જોઈ, એલાયન્સ ક્લબની એક્ટિવિટીઝ જોઈ, તો એ જોઈને એમ લાગી રહ્યું છે કે આપણે પણ એની અંદર હાથ આગળ વધારવા જોઈએ. એલાયન્સ ક્લબની અ, અંદર આગળ વધારવા માટે સમાજ સેવાની અંદર વુમન એમ્પાવરમેન્ટ છે, ચાઇલ્ડ એજ્યુકેશન છે, અ, જે ગરીબ નાગરિક છે જેને હેલ્થની જરૂર છે, વેલ્થની જરૂર છે, એને અમે મોટિવેટ કરીને આગળ વધારવા માંગીએ છીએ, સપોર્ટ કરીને અમે આગળ વધારવા માંગીએ છીએ. અમારો એલાયન્સ ક્લબનો મોટિવ જ એ છે કે હેન્ડ ટુ હેન્ડ અમે વર્કઆઉટ કરીએ અને હેલ્પિંગ હેન્ડ બનીએ લોકોના. જી, thank you.
હાજી.
પરિચય આપજો, પરિચય પહેલા, પરિચય,
પહેલાં તમારું નામ અને પરિચય અને જે
હોદ્દો.
હોદ્દો,
શું છે?
જી.
એ તો એ તો જોરદાર બોલે.
જી.
પહેલાં તમારું નામ અને પરિચય, શું છે આજે પ્રોગ્રામનો પ્રોગ્રામ?
ઓકે, મારું નામ અ, રમેશભાઈ નાગર છે. વ્યવસાય હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને લગભગ ત્રીસેક સામાજિક સંસ્થાઓ જોડે અ, અને અ, લગભગ છ કે સાત આંતરરાષ્ટ્રીય ક્લબો, જે એનજીઓઝ મોટી છે, જે લગભગ સો બસો દેશોમાં વિવિધ અ, સંસ્થાઓ જે એનજીઓઝ છે, એ એમાં લગભગ બધામાં કોઈને કોઈ પદભાર મેં ગ્રહણ કર્યો છે. આજે આ અમારી Association of Alliance Clubs International છે, જેની સ્થાપના બે હજાર સોળ સત્તરમાં થઈ અને આજે લગભગ પચીસથી સત્તાવીસ હજાર મેમ્બર છે, પંદરસો ક્લબો છે અને એના માધ્યમથી સ- વિવિધ સામાજિક અ, પ્રવૃત્તિઓ કરી રહી છે અને વર્ષે લગભગ બેથી અઢી કરોડની સામાજિક અ, સ- અ, સેવાઓ અ, ગુજરાતના માધ્યમથી જ થાય છે. અમે આજે અ, Ahmedabad માં આઠ નવી ક્લબો શરૂ કરીએ છીએ અને જોધપુરમાં આઠ નવી ક્લબો શરૂ કરીએ છીએ. કુલ બે નવા ડિસ્ટ્રિક્ટ આપીએ છીએ. હું એનો પાસ્ટ ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ અને એને ભૂતપૂર્વ આંતરરાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યો છું અને આ વખતે મેં આ નવી નવી ડિસ્ટ્રિક્ટ સ્પોન્સર કરવાનું કાર્ય હાથમાં લીધું છે. આશા રાખું છું કે આ વર્ષે અમે બહુ સારું કામ કરી શકીશું.
લાયન્સ ગ્રુપ એસોસિએશન ક્લબ દ્વારા આજે શું વિશેષતા સમગ્ર?
આજે આજે અ, બંને ડિસ્ટ્રિક્ટના જે ડિસ્ટ્રિક્ટ પ્રભારીઓ છે એ લોકો શપથ ગ્રહણ કરશે. એમને અંડરમાં આઠ આઠ ક્લબો હોય છે કે સોળ ક્લબો છે, તો બે ડિસ્ટ્રિક્ટ ગવર્નર આજે અમદાવાદ અને જોધપુરના શપથ ગ્રહણ કરશે અને એની ટીમ વિવિધ ક્લબોને માર્ગદર્શન આપશે, જે સેવાકીય પ્રવૃત્તિઓ, ફેલોશિપ અને લીડરશીપના માધ્યમથી અ, સમાજ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરશે.
એસોસિએશન ઓફ દ્વારા એલાયન્સ ક્લબ દ્વારા ચીફ ગેસ્ટ કોને કોને તમે સામેલ અને બોલાવવામાં આવે?
ઇન્ટરનેશનલમાં આજે અમારા ઇન્ટરનેશનલ પ્રમુખ અ, સી બાલાચંદ્રનજી આવ્યા છે અને ઇન્ટરનેશનલ ટ્રેઝરર કે અ, રાજેશ્વર રાવ આવ્યા છે, તો એમના હસ્તે આ ડિસ્ટ્રિક્ટનો સ્થાપના થઈ રહી છે.
લાયન્સ ક્લબ દ્વારા કોઈ સન્માન કાર્યક્રમ રાખેલો છે?
આજે આજે અહીંયા અમે વિ- સમાજના વિશિષ્ટ જે વ્યક્તિઓ છે એમનો સમા અ, સન્માન સમારોહ પણ રાખ્યો છે. લગભગ સાતથી આઠ વ્યક્તિઓના અમે સન્માન કરીશું, જે પોતા પોતપોતાના ફિલ્ડમાં બહુ આગળ છે. લેખનમાં છે, સ્પોર્ટ્સમાં છે, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં છે, સમાજ સેવામાં છે. એ લોકોને અમે સન્માન પણ કરીશું. અ, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ છે અને અ, ડિસ્ટ્રિક્ટનું સ્થાપન છે, એટલે આજથી ન- પહેલો દિવસ કહેવાય. ડિસ્ટ્રિક્ટ ગવર્નર પોતાનું પદભાર અ, સંભાળીને ક્લબોને માર્ગદર્શન આપીને રોજે કંઈ નવી સેવાકીય પ્રવૃત્તિઓ કરશે, જે કમ્યુનિટીની નીડ્સ છે.
લાયન્સ ક્લબ દ્વારા તમે શું કહેવા માંગશો આગળ
ના, આ- અમારી અમારી એક જ ઈચ્છા છે કે સમાજના વધુમાં વધુ વર્ગો અમારી જોડે જોડાય. જે જે રીતે કોઈ ટાઈમ આપી શકતું હોય, કોઈ રિસોર્સેસ આપી શકતું હોય અને એકબીજાને મદદ કરી શકતું હોય, તો સમાજની ઘણી બધી નીડ્સ છે. બધી જ જગ્યા કોઈને કોઈ અસમાનતા છે, તો એને દૂર કરવા માટે બધા સાથે જોડાય. અને જેમ કે એક આંગળીથી કંઈ નથી થઈ શકતું, પર એક અ, પાંચ આંગળા ભેગા થાય ને મુઠ્ઠી ભેગી થાય તો ઘણું બધું કામ થઈ શકે છે. તો અમે આંગળાથી મુઠ્ઠી બનાવવાનું કામ કરીએ છીએ તાકી મોટું ઉત્કૃષ્ટ કાર્ય કરી શકીએ. Thank you.